નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષ 2026માં 3 રાશિઓ નસીબ ભાગ્યશાળી રહેશે અને તેમના જીવનમાં ગોલ્ડન પીરિયડ્સ આવશે અને દરેક સપનું પૂરું થશે. મિત્રો, વર્ષ 2026માં આ રાશિઓ પર માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ રહેવાની છે, જેનાથી વર્ષ 2026માં આ રાશિઓનું નસીબ ચમકવા લાગવાનું છે. તો મિત્રો, આ રાશિઓ માટે વર્ષ 2026 ખૂબ જ શાનદાર રહ્યું છે. તમને જણાવી દઈએ કે વર્ષ 2026માં આ રાશિઓ ધનથી માલામાલ થવાની છે. મિત્રો, આ રાશિના જાતકોને મોટા મોટા ધનલાભ અને મોટી મોટી ખુશખબરીઓ પણ મળવાની છે. 2026માં આ રાશિઓને મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત થવાની છે. મિત્રો, આ રાશિઓને અપાર ધન સંપત્તિ, ખુશીઓ પણ મળવાની છે. એટલે કે મિત્રો, જેનાથી વર્ષ 2026માં આ રાશિઓનો ગોલ્ડન ટાઈમ શરૂ થવાનો છે. મિત્રો, આ રાશિઓ કઈ છે? તો મિત્રો, આ વિડીયોમાં અમે તમને આ જ રાશિઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ. તેથી વિડીયોને તમે અંત સુધી જરૂર જોડાયેલા રહેજો અને સાંભળજો. આ વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા, કારણ કે મિત્રો, વિડીયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાનો છે. વર્ષ 2025 હવે તેના છેલ્લા તબક્કા પર છે અને નવું વર્ષ 2026 આવવાનું છે. નવું વર્ષ 2026 કેટલીક રાશિવાળાઓ માટે ખૂબ જ લકી સાબિત થવાનું છે. આ રાશિના લોકોને દરેક કામમાં સફળતા મળવાની છે અને અધૂરા સપના પૂરા થવાના છે. ભાગ્યનો ખૂબ જ સાથ મળશે. વૈદિક જ્યોતિષ અનુસાર ગ્રહ સમયસર ગોચર કરીને પોતાના મિત્ર અને શત્રુ ગ્રહોની સાથે યુતિ બનાવે છે, જેનો પ્રભાવ માનવ જીવનની સાથે દેશ દુનિયા પર પડે છે. વૈદિક શાસ્ત્ર અનુસાર 2026માં ઘણા ગ્રહોની યુતિઓ પણ થશે, જેનો પ્રભાવ તમામ 12 રાશિઓના જાતકો પર જોવા મળે. 2026માં શનિ અને બુધની યુતિ 30 વર્ષ પછી બનવા જઈ રહી છે. તેની સાથે જ શુક્ર અને શનિનો સંયોગ પણ બનવાનો છે. તેની સાથે જ શુક્ર અને શનિનો સંયોગ પણ બનશે. જ્યોતિષમાં શનિદેવને ન્યાય અને કર્મ ફળદાતા મનાયા છે. શનિને એમ જ દંડાધિકારી નહીં કહેવાયા. દરેક વ્યક્તિને તેમના કર્મ અનુસાર ફળ આપે. કહેવાય છે કે જ્યારે શનિ પ્રસન્ન હોય તો રંકને રાજા બનાવી દે અને જ્યારે નારાજ હોય તો રાજાને રંક પણ બનાવી શકે. આ જ કર્મમાં વર્ષ 2026માં શનિદેવની યુતિ તો બે ગ્રહો સાથે થઈ રહી છે, જેનો પ્રભાવ તમામ રાશિઓના લોકો પર જોવા મળશે. કેટલીક રાશિઓ એવી છે જેનું નસીબ આ સમયે ચમકી શકે. આ સમય કેટલીક રાશિઓ માટે ખૂબ જ શુભ રહેવાનો છે, જેનાથી તેમના સારા દિવસો શરૂ પણ થઈ શકે છે.
સાથે જ મિત્રો, આ રાશિઓના લોકોને કરિયર અને કારોબારમાં પ્રગતિ મળી શકે. તો ચાલો મિત્રો, જાણીએ કઈ છે તે ખુશનસીબ રાશિઓ જે 2026માં ભાગ્યશાળી બની શકે છે. પરંતુ મિત્રો, તે પહેલાં કમેન્ટ બોક્સમાં તમે સાચા દિલથી જય શનિદેવ જરૂરથી લખી દેજો અને વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તમે બિલકુલ ભૂલશો નહીં. પહેલી આવે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે આવનારો સમય તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા, અપાર ખુશીઓ અને મોટા મોટા અવસરોથી ભરપૂર રહેવાનો છે. શનિ અને શુક્રનો શક્તિશાળી સંયોગ બનવાનો છે. તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં બની રહ્યો છે, જે તમને કઠિન પરિસ્થિતિઓમાં વિજય, કરિયરમાં ઉન્નતિ અને આર્થિક સફળતા અપાવી શકે છે. મિત્રો, આ સમય તમારા માટે સાચે જ એક ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે છે, જ્યારે નસીબ તમારો પૂરો સાથ આપે છે અને તમારા જીવનમાં મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત પણ થઈ શકે છે. આ શુભ સમયમાં જો કોઈ કાનૂની કે વિવાદ સંબંધી મામલો ચાલી રહ્યો હોય તો તમને નિશ્ચિતપણે સફળતા મળશે. તમારા પક્ષમાં પરિસ્થિતિઓ બનશે અને જીવન બદલવાનો સમય આવી ગયો છે. જે લોકો સરકારી કાર્ય કે સ્પર્ધાત્મક ક્ષેત્રમાં હોઈ શકે છે તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવી શકે છે. તુલા રાશિવાળાઓ નોકરી અને વ્યવસાય સાથે જોડાયેલા હોય તો મિત્રો, આ સમય ખૂબ જ સારો છે અને તમારા પ્રયાસોનું ફળ હવે તમને મળવાનું છે. શનિ અને શુક્રની કૃપાથી પદોન્નતિ, નવી જવાબદારીઓ અને પ્રભાવશાળી પદ પ્રાપ્ત પણ થઈ શકે છે. વરિષ્ઠ અધિકારી તમારા કાર્યના વખાણ કરશે અને તમારા માન સન્માનમાં વૃદ્ધિ થશે. જે લોકો વ્યવસાય કરે છે તેમના માટે પણ આ સમય શુભ રહેવાનો છે. નવા અવસર, નવી ડીલ અને નવા ગ્રાહક તમારા વેપારને નવી ઊંચાઈઓ પર લઈ જશે. તમારા જીવનમાં મોટા મોટા ધનલાભના યોગ બની રહ્યા છે, જેનાથી તમે માલામાલ થઈ શકો. તુલા રાશિવાળાઓ, વર્ષ 2026 તમારા માટે એક સોનેરી વર્ષ બનીને આવવાનું છે, જે તમારી મહેનતને કરોડોની સફળતામાં પણ બદલી શકે છે. મિત્રો, આ સમય તમારી આર્થિક સ્થિતિને પણ વધુ મજબૂત બનાવે છે. તમારા રોકાયેલા ધનની પ્રાપ્તિ થશે, નવી આવકના સ્ત્રોતો ખુલશે અને તમે સેવિંગમાં પણ સફળતા રહેશો. આ એ સમય છે જ્યારે તમે તમારા ભવિષ્ય માટે મજબૂત આર્થિક પાયાનો નાખશો. જે લોકો રોકાણ કરવા માંગે છે તેમના માટે પણ વર્ષ 2026નો સમય અત્યંત શુભ રહેવાનો છે. તમારી યોજનાઓ સફળ થશે અને તમને મોટા મોટા ધનલાભના રૂપમાં તેનું ફળ મળશે. તુલા રાશિની કુંડળીના નવમા ભાવમાં ગજકેસરી રાજયોગ બની રહ્યો છે અને આ યોગ અત્યંત શુભ પરિણામ આપે છે.
આ રાજયોગ તમને ભાગ્યનો પૂરો સાથ, માન સન્માન અને આધ્યાત્મિક ઉન્નતિ પણ પ્રાપ્ત કરાવશે. તમારા કાર્યોના વખાણ થશે, લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠામાં વૃદ્ધિ થશે. આ યોગ તમારા માટે જીવનની નવી દિશા બદલનારો સાબિત થઈ જશે. સાથે જ મિત્રો, આ એક સોનેરી વર્ષ બનવાનો છે. આ સમયે તમારી ચારે બાજુ સકારાત્મક ઉર્જા અને સહયોગનો માહોલ રહેવાનો છે. તો મિત્રો, સહયોગીઓ અને પરિવારના લોકોથી તમને પૂરો સાથ મળશે. તમારી આસપાસના લોકો તમારા સપનાઓ સાકાર કરવામાં મદદ કરશે. તમારા જીવનમાં ચારે બાજુ અપાર ખુશીઓ જ ખુશીઓ દેખાશે. 2026 એટલે કે નવું વર્ષ તુલા રાશિવાળાઓ માટે જીવનમાં મોટો બદલાવ લઈને આવવાનું છે. આ વર્ષ તમારા માટે મોટી સફળતાઓ પ્રાપ્ત કરવાનું, આર્થિક સમૃદ્ધિ અને માન સન્માનમાં વૃદ્ધિનું પ્રતીક બની શકે છે. તમારી અંદરનો આત્મવિશ્વાસ વધશે અને નસીબનું સિતારો પહેલાં કરતાં વધુ ચમકશે. 2. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવીએ કે આવનારો સમય તમારા જીવનમાં ખુશીઓની વર્ષા કરવાનો છે. શાનદાર અવસરો અને અપાર સફળતા લઈને આવશે. શનિ અને શુક્રની યુતિ તમારી રાશિથી કર્મ ભાવમાં બની રહી છે અને આ સ્થાન કરિયર, કામ, પ્રતિષ્ઠા અને માન સન્માન સાથે જોડાયેલું છે. તેથી આ સમય તમારા માટે ગોલ્ડન ટાઈમ સાબિત થઈ શકે, જ્યારે તમારા જીવનમાં મોટા બદલાવ અને સફળતાઓ પ્રાપ્ત થાય. તો મિત્રો, કરિયરને નવી દિશા આપનારો છે. શનિ અને શુક્રનો સંગમ તમારા કાર્યક્ષેત્રમાં પ્રભાવશાળી પદ અપાવી શકે. જે લોકો નોકરી કરે તેમને પદોન્નતિ, નવી જવાબદારીઓ અને મોટી ખુશખબરી મળવાના યોગ છે. વરિષ્ઠ અધિકારી તમારી મહેનત, લગનને ઓળખશે, જેનાથી તમારું માન સન્માન અને પ્રતિષ્ઠા વધે. આ સમય તમારા માટે સોનેરી વર્ષ બનીને આવ્યું છે. સફળતામાં બદલતા જોવા મળશે. જે લોકો લાંબા સમયથી કરિયરમાં સ્થિરતા ઈચ્છતા હોય તેમના માટે આ સમય હવે ભાગ્યના દ્વાર ખોલવાનું છે. જે લોકો વ્યવસાય કે કારોબાર કરે તેમના માટે આ સમય કોઈ મોટી વ્યાપારિક ડીલ કે પાર્ટનરશિપનો સંકેત આપી રહ્યો છે. ફસાયેલા પૈસા પાછા મળે, મોટા મોટા ધનલાભના યોગ બને, તમારા રોકાણથી અણધાર્યા લાભ મળે, તમે આર્થિક રીતે મજબૂત અને માલામાલ થશો. મિથુન રાશિવાળાઓ, વર્ષ 2026માં બૃહસ્પતિની શુભ સ્થિતિ તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરે. તમારી પાસે ધન, સન્માન અને વિલાસિતાની કોઈ કમી ન રહે. આ વર્ષ તમને સાચે જ કરોડપતિ બનાવે. મિત્રો, બૃહસ્પતિ ગ્રહ આ સમયગાળામાં તમારા માટે અત્યંત શુભ સ્થિતિમાં રહેવાનો છે. તમારા નસીબને પ્રબળ બનાવે અને દરેક પ્રયાસમાં સફળતા અપાવે છે. તમારા અટકેલા કાર્ય પૂરા થવા લાગે અને તમારા સપના સાકાર થવા લાગે.
આ સમય તમારા માટે મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત કરવાનો દોર રહેશે. વર્ષ 2026 તમારા માટે દરેક ક્ષેત્રમાં જીવનમાં બદલાવ લઈને આવ્યો છે અને આ બદલાવ સકારાત્મક અને સુખદ હશે. જે વિદ્યાર્થીઓ ઉચ્ચ શિક્ષણ કે સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે, તેમના માટે આ સમય અત્યંત સારો એવો છે. બૃહસ્પતિની કૃપાથી તમારી બુદ્ધિ તીવ્ર થશે અને પરિણામ અનુકૂળ મળશે. તમારા આત્મવિશ્વાસ અને સાહસમાં વૃદ્ધિ થશે. મિત્રો, આજ આત્મવિશ્વાસ તમને ગોલ્ડન ટાઈમ તરફ લઈ જશે. આ વર્ષ તમારા ઘર પરિવાર અપાર ખુશીઓ લઈને આવવાનું છે. પરિવારના સભ્યો વચ્ચે પ્રેમ અને સામંજસ્ય વધશે. કોઈ શુભ કાર્ય, લગ્ન કે નવા આગમનથી ઘરમાં ઉત્સવ જેવું વાતાવરણ જોવા મળશે. આ વર્ષ તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે અને મન પ્રસન્ન પણ રહેશે. મિત્રો, તમારા એક નવો જોશ અને ઉર્જાનો સંચાર થશે. મિથુન રાશિવાળાઓ, આ સમયે તમારો આત્મવિશ્વાસ એટલો બધો મજબૂત બનશે કે તમે કોઈ પણ મુશ્કેલીને સરળતાથી પાર કરી લેશો. આત્મવિશ્વાસ તમને તમારા સપનાના મંજિલ સુધી પહોંચાડશે. 3. મીન રાશિ. મિત્રો, આવનારો સમય તમારા જીવનનો સૌથી શાનદાર અને ભાગ્યશાળી સમય સાબિત થયો છે. શુક્ર અને શનિનો શક્તિશાળી સંયોગ તમારી રાશિના લગ્ન ભાવમાં બની રહ્યો છે. તમારા જીવનમાં મોટા પરિવર્તન, સફળતા અને ખુશીઓ લઈને આવવાનું છે. આ સમય સાચે જ ગોલ્ડન ટાઈમ થશે. મિત્રો, નસીબના દરવાજા પૂરી રીતે ખુલવાના છે. મીન રાશિવાળાઓ, આ શુભ સમયે તમારા આત્મવિશ્વાસમાં જબરજસ્ત વૃદ્ધિ થશે. પહેલાં કરતાં વધુ આકર્ષક, પ્રભાવશાળી અને આત્મનિર્ભર મહેસૂસ કરશો. તમારું વ્યક્તિત્વ એટલું નિખરશે કે લોકો તમારી તરફ આપમેળે આકર્ષિત થશે. મિત્રો, એક સોનેરી વર્ષ બની શકે છે. તમારો આત્મવિશ્વાસ તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચાડે. આ સમય તમારા જીવનમાં બદલાવ લાવે, પછી ભલે કરિયર હોય, માન સન્માન કે વ્યક્તિગત જીવન. લોકો નોકરીમાં તેમના માટે આ સમય મોટી ખુશખબરી લઈને આવવાનો છે. શનિ અને શુક્રનો અદ્ભુત સંગમ તમારી મહેનતને ઓળખે, પદોન્નતિ અને નવી જવાબદારી મળવાના પ્રબળ યોગ બનાવી રહ્યો છે. તમારી કાર્ય કુશળતાથી અધિકારી પ્રસન્ન થશે. તમારા માન સન્માન તથા પદ પ્રતિષ્ઠા બંનેમાં વૃદ્ધિ થશે. આ સમય તમારી સખત મહેનતને મોટા ધનલાભમાં બદલી શકે. વેપારીઓ અને કારોબારીઓ માટે પણ ગોલ્ડન ટાઈમ રહેશે, જ્યાં નવા પ્રોજેક્ટ્સ, રોકાણ અને પાર્ટનરશિપથી અણધાર્યા લાભ થશે. મીન રાશિવાળાઓ, આ સમય સાચે જ કરોડપતિ બનવાની રાહ પર ચાલી રહ્યો છે. મિત્રો, આ સમયગાળો તમારા જીવનમાં માલામાલ થવાના સોનેરી અવસરો લઈને આવી રહ્યો છે.
રોકાયેલું ધન પાછું મળશે, નવી આવકના સ્ત્રોતો ખુલશે અને રોકાણથી અપાર લાભ પ્રાપ્ત થશે. બધું જ શનિની યુતિથી જે વર્ષ 2026માં બની રહ્યું છે તે તમારા માટે આર્થિક સમૃદ્ધિ, સફળતા અને મોટા મોટા નાણાકીય વિસ્તાર લઈને આવવાનું છે. આ સમય તમારા નસીબોનો સુવર્ણ અધ્યાય સાબિત થવાનો છે. મિત્રો, જ્યારે તમારા સપના સાચા થશે, જીવનમાં ચારે બાજુ ખુશીઓની ખુશીઓ જ હશે. તો મિત્રો, મીન રાશિવાળાઓ પ્રેમ જીવન માટે પણ આ સમય ખૂબ જ ખાસ રહેવાનો છે. જે લોકો અવિવાહિત છે તેમના જીવનમાં કોઈ પણ ખાસ વ્યક્તિ પ્રવેશ કરી શકે છે, જે જીવનસાથી બનીને તમને અપાર ખુશીઓ લઈને આપશે. ત્યાં જ વિવાહિત લોકો માટે પણ આ સમય એક સુખ, શાંતિ, સામંજસ્ય અને સ્નેહથી ભરેલો હોય. ઘરમાં કોઈ જ મોટી ઉપલબ્ધિ કે શુભ કાર્યથી પરિવારમાં ઉત્સવનો માહોલ રહેવાનો છે. વર્ષ 2026નો આ સમય તમારા જીવનનો ટર્નિંગ પોઈન્ટ સાબિત થઈ શકે. જ્યારે બુધ શનિનો સંયોગ તમારા લગ્ન ભાવમાં બનશે ત્યારે મિત્રો, તમારું ભાગ્ય પ્રબળ બને અને તમે મોટી મોટી સફળતાઓ પ્રાપ્ત કરી શકો. તમારું માન સન્માન સમાજમાં વધે અને લોકો તમારી ઉપલબ્ધિની ચર્ચા કરે. કહેવું ખોટું નહીં હોય કે મીન રાશિનો ગોલ્ડન ટાઈમ શરૂ થવાનો છે. વર્ષ 2026 મીન રાશિવાળાઓ માટે સાચે જ સોનેરી વર્ષ રહેશે. મોટા મોટા ધન લાભ, કરોડપતિ બનવા અને માલામાલ થવાના પ્રબળ યોગ પણ બનવાના છે. કરિયરમાં ઉન્નતિ, માન સન્માનમાં વૃદ્ધિ અને તમારા જીવનમાં સકારાત્મક બદલાવ નિશ્ચિત છે અને અપાર ખુશીઓ જ ખુશીઓ રહેવાની છે. મોટી મોટી સફળતાઓ અને મોટી તમને ખુશખબરીઓ મળવાના સંકેતો આવવાના છે. નસીબ તમારો સાથ આપશે અને તમે તમારા સપનાઓને સાકાર બનાવી શકશો. તો મિત્રો, આજનો આ વિડીયો અમે અહીં જ પૂર્ણ કરીએ છીએ. તમને આજની આ માહિતી પસંદ આવી હોય તો મિત્રો, વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર જરૂર કરજો. મિત્રો, તમે ચેનલ પર પહેલી જ વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. વિડીયો કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે પણ જણાવજો. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ જ આભાર.